વડાપ્રધાન મોદી અયોધ્યામાં રામલલ્લાના કરશે દર્શન. ભગવાન શ્રી રામના દર્શન બાદ અયોધ્યામાં પીએમ મોદી રોડ શો કરશે, તો સીતાપુરમાં પીએમ મોદી ગજવશે જનસભા. ગુજરાતમાં લોકસભાની ચૂંટણીના પ્રચારનો અંતિમ દિવસ. અંતિમ દિવસે દિગ્ગજો કરશે પ્રચાર. મહેસાણામાં રાજ્યવર્ધનસિંહ રાઠોડ તો ભરૂચમાં નવનીત રાણાનો રોડ શો. ત્રીજા તબક્કાના પ્રચારનો આજે અંતિમ દિવસ. સાંજે 5 વાગે ત્રીજા તબક્કાના પ્રચાર પડઘમ થઈ જશે શાંત. પછી થશે છેલ્લી ઘડીનો ડોર ટુ ડોર પ્રચાર અને ખાટલા બેઠક. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કરશે ઝંઝાવાતી પ્રચાર. ખેડામાં દેવુસિંહ ચૌહાણના સમર્થનમાં કરશે પ્રચંડ પ્રચાર. નડિયાદના વીકેવી રોડ પર કરશે રોડ શો. પ્રદેશ ભાજપ અધ્યક્ષ સીઆર પાટીલ સુરતમાં કરશે શક્તિ પ્રદર્શન. લિંબાયત અને ઉધના વિસ્તારમાં કરશે કેસરિયા બાઇક રેલી. રૂપાલા વિવાદમાં જયરાજસિંહ જાડેજા ફરી મેદાનમાં. ગોંડલમાં ગણેશસિંહ જાડેજાની આગેવાનીમાં રૂપાલાના સમર્થનમાં સંમેલન. ગરાસિયા, કાઠી, કારડિયા અને નાડોદા રાજપૂત સમાજના આગેવાનો રહેશે ઉપસ્થિત.